અહીં ઊંટ અને શિયાળની શેરડીવાળી વાર્તા આપેલી છે. ઊંટ અને શિયાળ, શેરડીનો સ્વાદ. એક સમયની વાત છે, એક નદી કિનારે ગાઢ જંગલ હતું. આ જંગલમાં એક ઊંટ અને એક શિયાળ પાકા મિત્રો હતા. ઊંટ સ્વભાવે ભોળો અને શાંત હતો, જ્યારે શિયાળ ચાલાક અને લુચ્ચું હતું. એક દિવસ શિયાળને નદી પાર આવેલા એક શેરડીના ખેતરની જાણ થઈ. તેને મનમાં થયું કે શેરડી ખાવાની મજા આવશે, પણ નદી પાર કરવી તેના માટે અશક્ય હતું. તેણે ઊંટને વાત કરી અને કહ્યું, મિત્ર ઊંટ, પેલે પાર એક શેરડીનો બગીચો છે. જો તું મને તારી પીઠ પર બેસાડીને લઈ જાય તો આપણે બંને શેરડીની મજા માણી શકીએ. ઊંટ ભોળો હતો એટલે તરત જ માની ગયો. શિયાળ તેની પીઠ પર બેઠું અને ઊંટ નદીમાં ઉતર્યો. નદી પાર કરીને તેઓ શેરડીના ખેતરમાં પહોંચ્યા. શિયાળ તો નાનું હતું એટલે ફટાફટ શેરડીના ખેતરમાં ઘૂસી ગયું અને ભરપેટ શેરડી ખાવા લાગ્યું. ઊંટ મોટો હતો એટલે ધીમે ધીમે શેરડી ખાવા લાગ્યો. થોડી જ વારમાં શિયાળનું પેટ ભરાઈ ગયું. શિયાળને મજાક સૂજી. તેણે ઊંચા અવાજે બૂમો પાડવાનું શરૂ કર્યું, હુપ હુપ, હું શેરડી ખાઉં છું, હુપ હુપ. ખેતરનો માલિક શિયાળનો અવાજ સાંભળીને તરત જ લાકડી લઈને દોડતો આવ્યો. તેણે જોયું કે શિયાળ અને એક ઊંટ તેના ખેતરમાં ઘૂસી ગયા છે. શિયાળ તો નાનું હોવાથી ભાગી ગયો, પણ ઊંટ મોટો હોવાથી ભાગી ન શક્યો. ખેતરના માલિકે ઊંટને લાકડીઓ વડે ખૂબ માર્યો. ઊંટ દર્દથી કણસવા લાગ્યો. ઊંટ જેમ તેમ કરી નદી કિનારે પહોંચ્યો. શિયાળ તેની રાહ જોઈ રહ્યું હતું. ઊંટે ગુસ્સે થઈને શિયાળને કહ્યું, અરે મિત્ર, તે આવું કેમ કર્યું? તારી એક મજાકને કારણે મને કેટલો માર પડ્યો. શિયાળે હસીને જવાબ આપ્યો, જુઓ મિત્ર, મારો સ્વભાવ છે કે પેટ ભરાઈ જાય એટલે હું ગીતો ગાઉં છું અને બૂમો પાડું છું. હવે તારો પણ વારો છે. તને પણ તારા સ્વભાવ મુજબ કંઈક કરવું પડશે. ઊંટ સમજી ગયો કે શિયાળ તેને પાઠ ભણાવવા માંગે છે. તેણે કંઈ કહ્યું નહીં. શિયાળ ફરી ઊંટની પીઠ પર બેઠું અને તેઓ નદીમાં ઉતર્યા. જ્યારે તેઓ નદીની બરાબર વચ્ચે પહોંચ્યા ત્યારે ઊંટે શિયાળને કહ્યું, મિત્ર, મારો પણ સ્વભાવ છે કે પેટ ભરાઈ જાય એટલે હું પાણીમાં આળોટું છું. આટલું કહીને ઊંટ પાણીમાં આળોટવા લાગ્યો. શિયાળ ગભરાઈ ગયું. તેને તરતા નહોતું આવડતું. તે ઊંટની પીઠ પરથી સરકીને પાણીમાં ગરકાવ થઈ ગયું. શિયાળ જીવ બચાવવા માટે ફાફડા મારવા લાગ્યું, પણ પાણી ઊંડું હતું. આખરે શિયાળ ડૂબી ગયું. ઊંટ શાંતિથી નદી પાર કરી પોતાના ઘરે પાછો ફર્યો. બોધ: આ વાર્તા આપણને શીખવે છે કે જેમ કરણી તેમ ભરણી. કોઈને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરીએ તો અંતે આપણું જ નુકસાન થાય છે અને બીજાની મજાક ઉડાવતા પહેલા સો વાર વિચારવું જોઈએ.